દક્ષિણ ગુજરાતના ઔદ્યોગિક સંગઠન શ્રી સદન ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ સુરતની યોજાનાર ચૂંટણી સંદર્ભે નવસર્જન પેનલ ઉમેદવારોના ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. દક્ષિણ ગુજરાતની સૌથી મોટી ઔદ્યોગિક સંગ્રહણીની સંસ્થા એટલે કે શ્રી સદન ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ સુરતની મેનેજિંગ કમિટી વર્ષ 2025-26ની ચૂંટણી યોજવામાં આવી રહી છે, ત્યારે નવસર્જન પેનલના ઉમેદવારો પેનલ બનાવી આ ચૂંટણીમાં લડવા ઉત્સુક છે. વિવિધ ક્ષેત્રના, વિવિધ ઇન્ડસ્ટ્રીના, વિવિધ સેક્ટરના અને ઘણા વર્ષોથી ચેમ્બર સાથે સંકળાયેલા તટસ્થ અને ઉત્સાહી યુવાનો કે જે દરેક સેક્ટર માટે, ઉદ્યોગો માટે, ઇન્ડસ્ટ્રી માટે કંઈક નવીન કરવા ઈચ્છે છે, એવા યુવાનોએ આ પેનલ બનાવી આ પરિવર્તનની શરૂઆત નવસર્જન પેનલ દ્વારા કરી છે. 84 વર્ષના ઇતિહાસમાં કદાચ આ પહેલી ઘટના હશે કે જેમાં પેનલ ટુ પેનલ ઇલેક્શન થતું હોય, ત્યારે નવસર્જન પેનલ આ વખતે જે ચેમ્બરમાં પડી પાથરીને બેસી રહેનાર લીકો સામે લોકશાહી ઢબે લડત આપી રહેલ છે.
નમસ્કાર મિત્રો, મારું નામ મદનલાલ છે. હું ચેમ્બર ઓફ કોમર્સનો લાઈફ મેમ્બર છું. ચેમ્બર ઓફ કોમર્સનું ઇલેક્શન છે 30 તારીખે રવિવારે. ચેમ્બર ઓફ કોમર્સના તમામ સભ્યોને નમ્ર નિવેદન છે કે ઇલેક્શનમાં મત આપી બહુમતીથી નવસર્જન પેનલને અને યુવાનોને જીતાડો એવી આપ સર્વને નમ્ર નિવેદન છે. પરિવારવાદ ચેમ્બર ઓફ કોમર્સમાં 85 વર્ષથી છે, એને હવે નવા સર્જન સાથે, નવા સૂર્ય ઉદય સાથે ચેન્જ લાવવાનું છે અને ચેમ્બરના તમામ મિત્રોએ 30 તારીખે રવિવારે સવારે 9 વાગ્યાથી 6 વાગ્યા સુધી મત આપવા નમ્ર નિવેદન. Thank you. અમે ચેમ્બર ઓફ કોમર્સ 85 વર્ષથી સંસ્થા છે, પણ એની અંદર ફક્ત 12,000 મેમ્બરો છે. જે અમે ઈચ્છીએ છીએ કે ચેમ્બર ઓફ કોમર્સ ઉદ્યોગ અને બિઝનેસમેનો માટે છે, તો સુરતમાં ખૂબ બિઝનેસમેનો છે, તો આપ શ્રીએ 12,000ની જગ્યાએ 25,000 મેમ્બરો હોવા જોઈએ એવી મારી ધારણા છે. નવસર્જન પેનલ જો જીતશે તો 100% 25,000 મેમ્બર થશે ચેમ્બર ઓફ કોમર્સમાં, એવું અમારું રિક્વેસ્ટ છે.
મારું નામ પ્રવીણભાઈ ગોવિંદભાઈ વેકરિયા, દવા બજાર અને એજ્યુકેશનના વ્યવસાય સાથે સંકળાયેલો છું. Chambers of Commerce and Industry છેલ્લા 85 યર્સથી સ્થાપિત સંસ્થા છે. એમના બંધારણ મુજબ પ્રમુખ, ઉપપ્રમુખ, મેનેજિંગ કમિટીના ઇલેક્શનો એના શેડ્યુલ પ્રમાણે થતા હોય છે. અમારો જે વિરોધ છે એ ફક્ત ને ફક્ત પરિવાર સામે છે. આજે મેનેજિંગ કમિટીની અંદર, ગવર્નિંગ કમિટીની અંદર ફક્ત ને ફક્ત ફેમિલી મેમ્બરો કેમ સમાય, બિઝનેસ વર્તુળના માણસો કેમ સમાય, એ સિવાય કોઈ યંગ જનરેશનને ચાન્સ આપવામાં આવતો નથી. 12,000ની સભ્ય સંખ્યા ધરાવતું આ સંસ્થાની અંદર ફક્ત છેલ્લા 15થી 20 વર્ષથી અમે જોઈ રહ્યા છીએ કે 40થી 50 વ્યક્તિ આવડી મોટી સંસ્થાનો વહીવટ કરે છે.
બધાને ઇલેક્શનના ટાઈમે આગ્રહ કરે, પ્રવીણભાઈ તમે ફોર્મ ભરો, તમે દવા બજારમાંથી પ્રતિનિધિત્વ કરો છો, તમે આ વ્યવસાયમાંથી પ્રતિનિધિત્વ કરો છો, અમે ફોર્મ ભરીએ છીએ અને સામાજિક શામ દામ દંડ બધી રીત અપનાવી અને વિડ્રોલ માટે મજબૂર કરે છે. સમાજના હિત માટે, સંગઠનના હિત માટે, ચેમ્બરના હિત માટે અમે છેલ્લા ઘણા વર્ષોથી વિડ્રોલ કરી રહ્યા છીએ. આ વર્ષે યુવા પેનલ તૈયાર થઈ છે. યુવા પેનલનો એક જ મકસદ છે નવસર્જન પેનલનું, કે નવસર્જન લાવવું છે, યુવાનોને તક આપવી છે અને ભવિષ્યની અંદર આ સંસ્થા આગામી દિવસોમાં યુવા નેતાગીરી આવે, યુવાન લોકો ચલાવે અને વ્યવસાયને, ઉદ્યોગને, ટ્રેડિંગ તમામ વ્યવસાયને યુવાનો આગળ ચલાવે. અમે જોઈએ છે ચેમ્બરની અંદર 70-75 વર્ષના મેમ્બરો ફક્ત ખાલી હાજરી આપવા આવે છે. એમની કોઈ સ્ટેમિના નથી, એમની કોઈ કામ કરવાની પદ્ધતિ નથી. They are not dynamic to do work in the chamber. અમારો અપોઝ ફક્ત ખાલી યંગ લોકો આની અંદર આવે અને ચેમ્બરને સારી રીતે ચલાવે. આ માટે અમે આ નવસર્જન પેનલ વતી તમામ એસજીસીએના મેનેજિંગ કમિટીની ઇલેક્શનમાં તમામ મતદારોને આગ્રહ કરીએ છીએ, રિક્વેસ્ટ હાથ જોડીને કરીએ છીએ કે એકવાર નવસર્જન પેનલને તમે વોટ આપો. અમે તમારા માટે 2 વર્ષ માટે કાયમ કામ માટે ઋણી રહીશું. Thank you very much.
Yasin Dara, Divyang News, Surat.